સ્ટેડિયમમાં ખાસ કરીને ગ્રાઉન્ડ પર આવેલી ક્રિકેટની પીચ અને ઘાસને લઈને ખાસ ટેકનોલોજી અને પ્લાનિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પીચની બંને બાજુ સ્ટેજ બનાવીને પીચને નુકસાન ન થાય એ બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે. તદુપરાંત આખા ગ્રાઉન્ડમાં સફેદ મટીરીયલ લગાડવામાં આવ્યું, જેનાથી ઘાસ પ્રોટેક્ટર સિસ્ટમ જનરેટ થશે. આ સિસ્ટમથી ઘાસના તણખલાને પણ નુકસાન થશે નહીં. આખા સ્ટેડિયમમાં લગાવવામાં આવનાર આ સફેદ મટીરીયલ ઇટાલીથી મંગાવવામાં આવ્યું છે, જેને પાથરવામાં આવી રહ્યું છે. આ વખતે ગ્રાઉન્ડમાં એન્ટ્રીથી અડધા ભાગ એટલે કે પીચ સુધી બે ભાગમાં સ્ટેજ ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેની નીચે ઇન્ટરનેશનલ ક્રિકેટની પીચ સચવાઈ રહે. આ બધાની સાથે ગ્રાઉન્ડ પર લીલુંછમ ઘાસ છે અને જો આટલી બધી પબ્લિક એકસાથે ગ્રાઉન્ડ ઉપર આવે અને એ પણ 2 દિવસ, તો તેને ફરીથી ઉગાડવા માટે ખૂબ જ લાંબો સમય જાય છે. જો કે આનો પણ તોડ કોલ્ડ પ્લેની ટીમે શોધીને ઇટલીથી ગ્રાસ પ્રોટેક્ટર મંગાવી આખા ગ્રાઉન્ડમાં લગાવવાનું આયોજન કર્યું છે. Ahmedabad માં પ્રથમવાર પ્રાઇવેટ કોન્સર્ટમાં સ્થાનિક પોલીસની સાથે NSG કમાન્ડો પણ જોડાશે. કુલ 3825 પોલીસ અધિકારી અને કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાશે. સુરક્ષા વ્યવસ્થાની સાથે સાથે લોકોના આરોગ્યની પણ કાળજી લેવાશે. સ્ટેડિયમ પર જ કામચલાઉ હોસ્પિટલ તૈયાર કરાશે અને એમ્બ્યુલન્સ પણ તૈનાત કરાશે.
આવતીકાલથી તારીખ 25મી અને 26મી જાન્યુઆરીના રોજ ઇન્ટરનેશનલ બેન્ડ કોલ્ડપ્લે દ્વારા એક મ્યુઝિક કોન્સર્ટનું આયોજન કરવામાં આવેલ છે અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પોલીસના બંદોબસ્ત રાખવામાં આવેલ છે. એ પોલીસ બંદોબસ્તની રિહર્સલ માટે આજે પોલીસ કમિશનર સાહેબ અત્યારે અહીંયા આવ્યા છે અને તમામ જગ્યાના પોલીસ બંદોબસ્તના નિરીક્ષણ કરવામાં આવે છે. સાહેબ દ્વારા કેટલાક સૂચનો આપવામાં આવ્યા છે અને આ મ્યુઝિક કોન્સર્ટ એવા આ સ્ટેડિયમમાં એક ક્રિકેટથી જુદા હોય અને એ બાબતે પોલીસને જુદા જુદા પ્રકારની સૂચનાઓ આપી છે, જેથી આવતીકાલે જે પ્રેક્ષકો છે એમને સિક્યોરિટી ચેકથી આવીને કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ ના થાય અને સાહેબ દ્વારા અત્યારે અધિકારીઓને ફરીથી એક બ્રીફિંગ કરવામાં આવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.